અમદાવાદમાં મેટ્રો ટ્રેનની સફરના સમયમાં વધારો કરાયો છે. નવરાત્રિ તહેવારને પગલે મેટ્રોના સમયમાં વધારો કરાયો છે. નવરાત્રિ દરમિયાન રાત્રે બે વાગ્યા સુધી પણ મેટ્રોની સુવિધા ચાલુ રહેશે. રાત્રે દસ વાગ્યા બાદ દર ત્રીસ મિનિટે મળશે મેટ્રો. છવ્વીસ સપ્ટેમ્બરથી એક ઓક્ટોબર સુધી બે વાગ્યા સુધી ઉપલબ્ધ થશે. વસ્ત્રાલથી થલતેજ સુધી દર ત્રીસ મિનિટે મેટ્રો મળશે. કોટેશ્વર રોડથી એપીએમસી સુધી દર ત્રીસ મિનિટે મેટ્રો મળશે. મોટેરા સ્ટેડિયમથી ગાંધીનગર માટે દર કલાકે મેટ્રો મળશે. છવ્વીસ સપ્ટેમ્બરથી એક ઓક્ટોબર સુધી રાત્રિના બે વાગ્યા સુધી મેટ્રોની સેવા રહેશે ઉપલબ્ધ. વસ્ત્રાલથી થલતેજ સુધી દર ત્રીસ મિનિટે મેટ્રો મળશે. જી હા, બિલકુલ. સાથે સાથે કોટેશ્વર રોડથી એપીએમસી સુધી દર ત્રીસ મિનિટે મળશે મેટ્રો. તો બીજી તરફ મોટેરા સ્ટેડિયમથી ગાંધીનગર માટે દર કલાકે મેટ્રો મળશે. અમદાવાદમાં મેટ્રો ટ્રેનની સફરના સમયમાં નવરાત્રી મહોત્સવને ધ્યાનમાં રાખીને મહત્વનો નિર્ણય હાલ લેવામાં આવ્યો છે.